માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ હું તમને ચણાના લોટના pudla બનાવતા શીખવાડું છું. ચણાના લોટનું ખીરું તૈયાર થઈ ગયું છે. જો આવી રીતે કરવાનું, આટલું ઢીલું, ને આમાં બધોય મસાલો નાખી દીધો છે. હવે આપણે બનાવીએ. હાલો, જો આપણે બનાવવાનું ચાલુ કરી. આવી રીતે બે ચમચા નાખીએ અને પછી આવી રીતે હલાવવાનું, આપણું ગોળ પુડલું થઈ જાય. જો આ બની ગયું. આવી રીતે થાય એટલે ઉથલાવી લેવાનું. આપણે આમ થોડું થોડું તેલ નાખતું રહેવાનું એટલે ઉથલી જાય. જો હા, જો કેવું મસ્ત બની ગયું છે. આવી રીતે આમ બનાવવાનું. અમુક માથે ચટણી નાખવી હોય તો, ચીકુ ખાતા હોય તો ચટણી નાખી. જો આ પુડલું તૈયાર થઈ ગયું. જો કેવું મસ્ત પુડલું બની ગયું. આવી રીતે ચણા લોટની તમારે પેસ્ટ બનાવી અને તમારે આવી રીતે ચણો તેલ નાખતું જવાનું, બે ચમચા નાખીને મસ્ત પુડલું બની જાય. હાલો, જો આ આ રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.